પાણી એમનામાં નથી અપાણું ને?
ના,
આપણી જેવી same situation.
Same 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 same.
તો એમને શું બીજો ખાતરનો એવો કોઈ ખર્ચો કર્યો છે?
ના, લગભગ નથી કર્યો, કશું નાખ્યું નહીં.
બરાબર છે. સુરેશભાઈ, આપણે હવે આપણું ખેતર તરફ આગળ લઈ જજો મને.
હા, ચલો, હું આપણું ખેતર.
આ ખેડૂત મિત્રો વચ્ચે શેઢો છે અને આખું ખેતર તમને બતાવ્યું છે, બરાબર? આ ચણાની આખી પરિસ્થિતિ છે, બરાબર છે? તમે જોઈ શકો છો આ ચણાને આ પરિસ્થિતિમાં. અને સુરેશભાઈના વાવેતરના બે દિવસ અગાઉ આ બાજુમાં આ સુરેશભાઈનું ખેતર, આ ખેતરમાં તમે આજે આપણે જે ડૉક્ટર ભૂ સમૃદ્ધિની જે ખેડૂત મિત્રો વાત કરીએ છીએ, માત્ર એક
મને એક મારા ફ્રેન્ડ વિજયભાઈ મળ્યા કે ડૉક્ટર ભૂમિ સમૃદ્ધિ ખાતર જે આવે છે, ભૂ સમૃદ્ધિ, એ તું ખેડ કર્યા પહેલાં ભેજમાં આપી દે.
ડૉક્ટર ભૂ સમૃદ્ધિ, હા,
મેં કીધું યાર, રિઝલ્ટ મળે નહીં મળે, ના કે તું વાપરી તો જો. પછી મેં દસ બેગ લાવી અને આની અંદર ખેડ પહેલાં ફૂંકી નાખ્યું મેં.
હમ હમ પૂંખી નાખી,
હા, જ્યારે મારો ભાગ્યો એમ કે છે કે શેઠ, તમે જે પેલું ખાતર લાવ્યા છે એ ખાતરના લીધે તમારો ચનો આટલો બધો પાવરફુલ છે. એને મારા નોકરને બી ખબર પડે છે કે ખરેખર એ ખાતર તમે કયું લાવ્યા હતા.
બરાબર છે.
એના પરથી મેં કીધું કે સારી વાત તારી સાચી છે ભાઈ, કે ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ખાતર મેં નાખ્યું એનું રિઝલ્ટ મને મળ્યું. બાકી હું ખેડી જ ગાલવાનો હતો, આ ચનો નક્કી કરેલું હતું.
સુરેશભાઈ, આજે આપણો ભાગ્યો મજૂરી કરતો હોય, માલિક અને મજૂરમાં એ મજૂર પણ જો એમ કહી શકતો હોય કે ભૂ સમૃદ્ધિ ખાતરમાં કંઈક છે.
હા, એને બી ખબર પડે છે. હા, કાકા ખાતરમાં કંઈક છે, કંઈક છે.